રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત બાવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે બાવીસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનવ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે, જેમાં આ કેમ્પ છવ્વીસ ડિસેમ્બરથી લઈને સત્યાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
રામભાઈ ચંદ્રડિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આ કેમ્પ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉકાભાઈ સોલંકી દ્વારા રચના કરવામાં આવેલી હતી. આ સૌરાષ્ટ્ર સર્વોદય એક ઉકાભાઈની ભાવના હતી કે મારું માદરે વતન ઉપલેટાની અંદર એક આવું સારું કાર્ય થાય, તેના હેતુથી આ ટ્રસ્ટની રચના કરવામાં આવી અને આ દસ બે હજાર એકમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ અવિરત ચાલુ છે. આની અંદર દેશ વિદેશથી ડોક્ટરો આવે છે, દેશ વિદેશથી દાતાઓ મળે છે. આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર વર્ષે ચારસો થી પાંચસો જેવા ઓપરેશનો કરવામાં આવે છે, જે ઓપરેશનો આ ઉપલેટા વિસ્તારમાં ન થઈ શકે એવા, અને આ કોઈ પણ ચાર્જના લીધા વગર આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર્દીને એના પોતાના ગામ સુધી પણ પહોંચાડવામાં આવે છે. અને આ જે દેશ વિદેશથી જે દાતાઓ છે, ડોક્ટરો છે, એ એની એક ભાવના છે. અને આપણે જોઈએ છીએ કે મેડિકલ કેમ્પો છે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ એમ ચાલતા હોય છે, પણ આ એક ધારો બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ ચાલુ છે. ઉકાભાઈની ભાવના હતી એ આવી રીતે ચાલુ છે. એ નલિનીબેન છે, એમનો પરિવાર છે, એની જોડે જે અન્ય ડોક્ટરો અમારે ટોલિયા સાહેબ છે, એનું આખું ગ્રુપ દ્વારા આ અવિરત દર વર્ષે આવે છે અને આ કેમ્પનું જે આયોજન છે એ સફળતાપૂર્વક પાર થાય છે અને લોકો વધારે વધારે દર્દીઓ જે જરૂરિયાતમંદો છે એનો લાભ લે છે. અને પ્રભુને પ્રાર્થના પણ કરીએ કે આ કેમ્પ અવિરત ચાલુ રહે અને એને એક જે ભાવના છે એ ભાવના હંમેશાના માટે જે ઉપલેટાને માટે જે ઉપયોગી છે એનું ઋણ અમે ક્યારે પણ ચૂકવી નહીં શકીએ. ખરેખર ધન્યવાદને પાત્ર છે.
ડૉક્ટર કુંડારિયા અમેરિકામાં કેલિફોર્નિયા રાજ્યમાં કેન્સર અને બ્લડના નિષ્ણાંત તરીકે પચાસ વર્ષથી સેટલ થયેલો છું અને અમે ત્રેવીસ વર્ષ પહેલા ઉકાભાઈ, હું, ગોવિંદભાઈ મળેલા અને ત્યારે એમ નક્કી કરેલું કે આપણે કંઈ પણ આપણા વિસ્તારમાં કરવું છે. તો એ આજે બાવીસ વર્ષમાં, આ બાવીસમાં કેમ્પ સુધી સતત ચાલુ રહેલું છે. ઉકાભાઈ પાસે જે વિઝન હતું, જે ભાવના હતી, એ એક એક જાતની આ આ એરિયા માટે એક અમૂલ્ય હતું. અને અમને એમ હતું કે આ ઉકાભાઈ છે ત્યાં સુધી આ બધું રહેશે, પરંતુ આજે ઉકાભાઈ જતા રહ્યા પછી પણ નલિનીબેન અને એના બાળકો એટલી જ બધી એ તીવ્રતાથી, એટલી જ બધી હોશથી અને ચલાવી રહ્યા છે. અને અમને આશા છે કે આ કેમ્પ વર્ષો સુધી ચાલશે. ડૉક્ટર ટોલિયાને જે અમને અહીંનું લોકલ લીડરશીપ લીધી, રમેશભાઈ પનેરાએ જે આખું અમને આ મેનેજ કરવામાં જે હેલ્પ કરે છે, તો આવી રીતે આ એક વ્યક્તિનું નહીં પણ બધા જ આખા ઉપલેટા ટીમ, બોમ્બે ટીમ, અમેરિકાની ટીમ, એટલે આવી રીતે ઘણા બધા માણસો. અને સદનસીબે જે ડોનરનો પ્રવાહ અમેરિકાથી અને અહીંથી ચાલુ છે, બધું સારી રીતે મેનેજ થઈ શકે છે. અને આશા છે કે આ આમાં આપણે નવું શું કરી શકીએ. જેમ બે વર્ષ પહેલા નલિનીબેને નક્કી કરેલું કે આપણે એક બેસ્ટમાં બેસ્ટ આંખનો વિભાગ અહીં કરવો છે, તો એમાં એટલા બધા સાધનો આવ્યા અને હજી ઘણા બધા આવવાના છે. તો આવી રીતે આખા એરિયામાં કોઈ અમેરિકા ગુજરાતમાં એવું તાલુકા લેવલની જગ્યા નહીં હોય કે જ્યાં દરરોજ આઈની એટલી ઓપીડી, આંખની એટલી ઓપીડી થતી હોય, અથવા તો એમ માનો કે એટલા બધા ઓપરેશનો થઈ થતા. તો આવી રીતે આશા છે કે આપણે જુદા જુદા બીજા વિભાગોએ આપણે ડેવલપ કરી અને એક એક ઊંચી જગ્યાએ આપણે એક આપણા આપણા તાલુકામાં તાલુકાની નામના બધે કરીએ. બસ એ જ કહેવાનું હતું.
આ કેમ્પ ટુ ટુ થાઉઝન્ડ વનથી શરૂઆત મારા હસબન્ડ ઉકાભાઈ સોલંકી શરૂ કરી હતી ને એ મેનેજિંગ કરતા હતા. ટુ થાઉઝન્ડ એટીનમાં ઉકાભાઈ સોલંકી પાસ હવે થઈ ગયા, તો હું એમની જગ્યા આ બધાએ મને એમ કીધું કે હું મેનેજ કરું તો સારું. ને આ લોકોની બધાની કૃપા વોલન્ટિયરની છે કે મારામાં આ લોકોનો ફેથ છે. અમે લોકો અહીંયા કોટેજ હોસ્પિટલમાં ટુ થાઉઝન્ડ એટ એટીનથી શરૂ કર્યું, તો કોવિડમાં બે વર્ષ અમે કેમ્પ ના કર્યું, તો અમે જો ફાળો મળ્યું તો અહીંયા અમે હોસ્પિટલમાં બધા જાતના નવા ઇક્વિપમેન્ટ મૂકી દીધા છે ને લોકો ફાળા દીધા વગર, પૈસા દીધા વગર આ લોકો અહીંયા મફતમાં બધી જાતની સર્વિસ લે છે. શહેરમાં જે લોકો લાખો, બે લાખ, ત્રણ લાખ દઈને છ છ મહિના આ લોકોને અપોઇન્ટમેન્ટ મળે છે. અહીંયા આ લોકો ખાલી વોક ઇન થાય છે, લાઈનમાં બેઠે છે ને આ લોકોને બધી જાતની સગવડતા મળે આખો વર્ષ રાઉન્ડ.
અમે લોકો આ કેમ્પ સત્તાવીસ ડિસેમ્બરથી પાંચ પાંચથી સાત જનવરી સુધી કરીએ છીએ ને આમાં બધા વિભાગના દૂર દૂરના ડાક્ટરો આવે છે ને દૂર દૂરના દાતાઓ આવે છે, દેશ વિદેશના સહયોગ આપે છે, એટલે અમારું બધું કામ ચાલે છે. વાલાઓ, આવો અને લાભ લ્યો. આભાર.